ગઢડામાં ખાતરની થેલીમાંથી રેતી નીકળતા તેને લઈ તપાસ હાથ ધરી અને ન્યાયની માંગણી કરવામાં આવી છે. ગઢડા તાલુકાના ઉગામેડી ગામના ખેડૂતે એગ્રો સેન્ટર ઉપરથી 25 થેલી એરડીનો ખોળ ખાતરની ખરીદી કરેલ, જેમાં તપાસ કરતા ખાતરની થેલીમાંથી રેતી નીકળતા ખેડૂતે એગ્રો સંચાલકને જાણ કરતા એગ્રો સંચાલક સ્થળ ઉપર પહોંચી અને ચેક કર્યું હતું અને સેમ્પલ કંપનીને મોકલ્યા, ત્યારે ખેડૂતને લૂંટતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખેડૂતોએ માંગ કરી છે. તો સમાચાર મળતા જ ખેતીવાડી અધિકારી એગ્રો સેન્ટર પહોંચી ખાતરના સેમ્પલ લઈ અને એગ્રોના સંચાલકને નોટિસ આપી અને તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે રહેતા ખેડૂત શૈલેષભાઈ મોરડિયાએ ઉગામેડી ગામે આવેલ સરદાર એગ્રોમાંથી 25 થેલી TJ કંપનીના એલડીઓ ખોળ ખાતરની થેલી લીધી હતી. શૈલેષભાઈએ તેના ખેતરના પાકમાં 23 થેલી ખાતર નાખી દીધું હતું અને 2 થેલી વધ્યું હતું, જે ડીપ દ્વારા નાખવાનું હતું. જેથી તેણે ખાતરને પાણીમાં પલાળ્યું હતું, ત્યારે ખબર પડી કે આમાં ખાતરની સાથે મોટા પ્રમાણમાં રેતી છે, એટલે તેણે એક થેલી ખાતરને પાણીમાં પલાળેલ, જેથી 50 કિલોની થેલીમાં અંદાજે 20 કિલો રેતી હોવાનું સામે આવ્યું હતું. જેથી ખેડૂતે એગ્રોના સંચાલક અશોકભાઈ ચૌહાણને બોલાવી તેને બતાવ્યું હતું, તો એગ્રોના સંચાલકે સેમ્પલ લઈ અને તેને જૂનાગઢ ખાતે કંપનીમાં મોકલી આપ્યું હતું. ત્યારે ખેડૂતોને લૂંટતા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી હતી. ઉગામેડીના ખેડૂતે ખરીદેલ ખાતરની થેલીમાંથી રેતી નીકળવાના સમાચાર મળ્યા હતા, ત્યારે ઉગામેડી ગામે પહોંચી ખેડૂત શૈલેષભાઈ મોરડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ખેડૂતે ખાતરની થેલી ખોલી અને તેને પાણીમાં પલાળ્યું તો રેતી નીકળી હતી. જેથી ઉગામેડી ગામે આવેલ સરદાર એગ્રોના સંચાલકને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ખેડૂતની ફરિયાદ આવી હતી, એટલા માટે હું ખેડૂતની વાડીએ જઈ અને તપાસ કરતા ખાતરમાંથી રેતી જેવું કંઈક છે, જેથી મેં ખાતરનું સેમ્પલ લઈ તેને જૂનાગઢ કંપનીને મોકલેલ છે. હવે કંપની જે નિર્ણય કરે તે, તેમ સરદાર એગ્રોના સંચાલક અશોકભાઈ ચૌહાણે જણાવ્યું હતું. ઉગામેડી ગામે ખેડૂતને ખાતરની થેલીમાંથી રેતી નીકળવાનો મામલો સમાચાર મળતા જ બોટાદ ખેતીવાડી વિભાગના અધિકારીની ટીમ ઉગામેડી ગામે સરદાર એગ્રો સેન્ટરે પહોંચી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન અધિકારીઓએ ખાતરના સેમ્પલ લઈ અને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલવાની કામગીરી કરી હતી. તેમજ રૂપિયા 1,04,000ની કિંમતના ખાતરની 128 થેલી જથ્થો સ્ટોપ સેલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું બોટાદના મદદનીશ નિયામક ખેતીવાડીએ જણાવ્યું હતું.
પરિચય આપનો.
પરિચય.
કિશોર રમણા, મદદનીશ ખેતી નિયામક, ગુણવત્તા નિયંત્રણ, બોટાદ.
સાહેબ, ઉગામેડી ગામના ખેડૂતે સરદાર એગ્રોમાંથી ખાતરની ખરીદી કરી છે, જેમાં રેતી નીકળી છે. આપ અહીંયા તપાસમાં છો, શું લાગ્યું, શું કહે છે, કેવી કાર્યવાહી,
આજે સવારમાં એક મેસેજ એવો મળેલો કે કોઈ શૈલેષભાઈ મોરડિયા છે ઉગામેડીના ખેડૂત, તો તેમણે ટૂંકમાં ખાતરની ખરીદી કરેલ તો એમાં એને રેતી નીકળેલ છે. તો એ મેસેજ વાયરલ થતાં અમે ટીમ સાથે, ખાતાની સૂચના મળતા અમે ટીમ સાથે, અમે તેમજ અમારા ખેતીવાડી અધિકારી અને ખેતી મદદનીશની ટીમ સાથે અત્રેની આ એગ્રોની મુલાકાતે આવેલ છીએ. તપાસ કરેલ છે, તેના સેમ્પલ પણ લીધેલ છે. તો સેમ્પલ એ લેબમાં મોકલવાની આગળની કાર્યવાહી થશે. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલીનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવેલીનો ખોળ છે એના પાકમાં નાખવો છે, પરંતુ એગ્રોવાળાએ દિવેલીના ખોળના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે.
શું કાર્યવાહી કરવામાં?
આગળ માટે કાર્યવાહી માટે સેમ્પલ લેબમાં મોકલી તેના રિઝલ્ટ આવ્યો, તેમજ એગ્રોવાળાને ખુલાસો કરવા માટે નોટિસ આપી અને 5 દિવસનો સમય આપ્યો છે ખુલાસો કરવા માટે. એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે.